દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલના મુખ્ય સમર્થક દિનેશ સોમા બારિયા તથા મંજુલાબેન પ્રેમજીએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આગામી તારીખ 5 નવેમ્બરના રોજ ડિસ્ટ્રિક્ટ પંચાયતની ત્રણ સીટ પર ચૂંટણી થવાની છે, ત્યારે આજરોજ દીવ રાજનીતિમાં ફરી એકવાર આશ્ચર્યજનક હલચલ થઈ છે. દીવ ખાતે વણાકબારાના રહેવાસી દિનેશ સોમા બારિયા, જેને દમણ દીવ સાંસદ ઉમેશ પટેલને વિજયી બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો હતો, તેઓએ સાંસદ ઉમેશ પટેલને છોડી અને ભારતીય જનતા પાર્ટીને સ્વૈચ્છિક રીતે સમર્થન આપ્યું છે. સાથે ડિસ્ટ્રિક્ટ પંચાયતના 3/8ના અપક્ષના ઉમેદવાર મંજુલાબેન બારિયાએ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રણજીતાબેન કોટિયાને ટેકો જાહેર કરી વિધિવત કેસરીયો ધારણ કરી બીજેપીમાં જોડાયા છે. દિનેશ સોમા તથા મંજુલાબેન પ્રેમજીએ જણાવ્યું કે તેઓ બીજેપી સરકારના વિકાસમાં સહભાગી બની તેમનું યોગદાન આપશે.
મંજુલાબેન પ્રેમજી જે 3/8ના કેન્ડિડેટ તરીકે ઊભેલા છે, તેઓ જાહેરમાં આ ભારતીય જનતા પાર્ટીને જે કેન્ડિડેટને સમર્થન કરે છે. દિનેશભાઈ, welcome.
નમસ્તે, મારું નામ દિનેશ બારિયા છે. આજરોજ ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ ઓફિસની અંદરમાં દીવ જિલ્લાના પ્રદેશ અધ્યક્ષ મોહનભાઈ લખમને અને સંઘ પ્રદેશના મહામંત્રી તેમજ અમારા દિગ્ગજ નેતા નરસિંહ કાકા તેમજ જયંતિભાઈ અને અમારા યુવા જાગૃતના પ્રમુખ શ્રી ઉમેશભાઈ લાખા, આ તમામ લોકોની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની અંદરમાં હું ખેસ પહેરી અને વિધિવત રીતે તેમાં જોડાઈ રહ્યો છું. સાથે જિલ્લા પંચાયતની જે ચૂંટણી ચાલી રહી છે તેમાં મારી ભાભી મંજુલાબેન પ્રેમજી જે 3/8ના જિલ્લા પંચાયતના ઉમેદવાર હતા, તે અપક્ષ તરીકે નામાંકન કરેલું, પરંતુ આપણા દેશની મોટામાં મોટી પાર્ટી અને જે વિશ્વની મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની અંદરમાં આજે વિધિવત રીતે મારા ભાભી પણ જોડાઈ રહ્યા છે અને જે 3/8ના જે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેમને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં તે લોકો જોડાયેલા છે ને તેમને સમર્થન આપેલું છે અને ભારતીય જનતા પાર્ટી સાથે મળી ને આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જે નેતૃત્વમાં ચારેકોર વિકાસ થઈ રહ્યો છે તે વિકાસની અંદરમાં અમે સાથે મળી અને ભારતીય જનતા પાર્ટી કઈ રીતના મજબૂત થાય તેના માટે અમે પૂરેપૂરા પ્રયત્નો કરીશું. આભાર.
આજે દીવ બીજેપી કાર્યાલય ખાતે દિનેશ સોમા બારિયા, જે ઉમેશ પટેલ જે એમપી છે અપક્ષના, તેમના દીવ જિલ્લાના મુખ્ય એના સમર્થક હતા. તેઓ તેમની ભાભી, કે જે એની ભાભી વોર્ડ નંબર 3/8માં ઉમેદવારી અપક્ષ તરીકે કરેલી છે, તેમને સાથે લઈ અને આજે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે અને તેઓએ જાહેર સમર્થન ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટને કરવામાં આવ્યું છે. એ બદલ હું દીવ બીજેપી પરિવાર વતી એ બંનેને હું સહી દિલથી ધન્યવાદ કરું છું અને welcome કરું છું. શ્રી દિનેશ સોમા બારિયા અને તેમના ભાભી શ્રીમતી મંજુલાબેન પ્રેમજી બારિયા, તેઓ પોતાની સ્વેચ્છાએ ભારતીય જનતા પાર્ટીને કેન્ડિડેટને 3/8ના કેન્ડિડેટને સમર્થન કર્યું છે અને તેઓએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીને ખેસ પહેરી અને આ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિકાસના કાર્યોને સાથે સમર્થન કરી અને એક સહભાગી થવા માટે તેઓ જોડાયા છે અને આગળ પણ તેઓ પાર્ટીની જે બી કોઈ કાર્ય હશે તેમાં સહભાગી થઈ અને મજબૂત કઈ રીતના બને એ રીતના એના આશ્વાસન પણ આપેલું છે.